પ્રખ્યાત ભજન ગાયિકા અનુરાધા પૌડવાલ જેઓ ભાજપમાં જોડાયા છે. તેમણે કેસરિયા કર્યા છે. અનુરાધા પૌડવાલ જેઓ ભાજપમાં સામેલ થયા છે. પ્રખ્યાત ભજન ગાયિકા છે અનુરાધા પૌડવાલ અને તેમના ભજનો પણ ઘણા ફેમસ છે અને હવે તેઓ ભાજપમાં સામેલ થયા છે. અનુરાધા પૌડવાલને લોકસભા ચૂંટણી લડાવાય તેવી પણ હાલ શક્યતા સેવવામાં આવી રહી છે. અનુરાધા પૌડવાલને પણ ભાજપ મેદાનમાં ઉતારી શકે છે. આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. તો આપણી સાથે આજ વિશે વધુ ચર્ચા માટે મહાનુભાવો જોડાયેલા છે. દેવાંશી, આપની પાસે આવવા માંગીશ. આ ફેમસ સેલિબ્રિટીઝ ભાજપમાં જોડાય છે કે પછી કોઈ પણ પક્ષમાં જોડાય છે તો પક્ષને કેટલો ફાયદો થઈ શકે?
પક્ષને એક એવો ચહેરો મળી શકે કે જેમની લોકપ્રિયતા અને ભારતીય જનતા પાર્ટીનો આધારે બંનેનું કોમ્બિનેશન થાય તો એ લોકોને સરળતાથી. બીજું કે સેલિબ્રિટી પોલિટિક્સ ખાસા સમયથી આપણા ભારતીય રાજનીતિમાં છે, પણ તમે ગુજરાત અને દેશની પેટર્ન બીજેપીની તમે જુઓ તો હમણાં જેમ કે વડોદરા પાસે એક તાલુકા પંચાયતના અધ્યક્ષ જેમને બનાવવામાં આવ્યા, તો એ બેનની ક્વોલિફિકેશન શું છે? તો બહુ બધી હશે, પણ એમાંથી વન ઓફ the qualification કે બહુ મોટા ટિકટોક સ્ટાર હતા, કે એમને ઇન્સ્ટાગ્રામ પર બહુ બધા ફોલોઅર હતા. બહુ જ બધાને ટિકિટ કાપવામાં આવી, એટલે જેમ કે દર્શના જરદોશની ટિકિટ કાપવામાં આવે છે સુરતના સ્થાનિક સમીકરણોને જોતા, પણ હેમા માલિની મથુરાથી ફરીથી રિપીટ થાય છે. તો એક આપણને હંમેશાથી જે પેલું સ્ટારડમ માટેનું અટ્રેક્શન છે, તો એનાથી પોલિટિકલ પાર્ટીઝ પણ બાકાત નથી. પણ જો કે અનુરાધા પૌડવાલ તો બહુ સરસ નામ છે અને ભારતીય જનતા પાર્ટીની જે રાજનીતિ છે અને અનુરાધા પૌડવાલ, એ બંનેનું કોમ્બિનેશન બહુ સરસ રીતે ખીલશે, એમાં કોઈ ડાઉટ નથી.